અમદાવાદમાં વૈષ્ણોદેવી અંડરપાસ ફરી એકવાર શરૂ કરવામાં આવ્યો છે. 5 દિવસથી પાણી ભરાઈ જવાના કારણે થઈને અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો. 19 ફૂટ પાણી આસપાસના વિસ્તારમાં કાઢવામાં આવ્યા છે. ડી વોટરિંગ પંપના અભાવે અહીંયા પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો હતા, ત્યારે પંપ ન હોવાથી અજાણ હતા ઔડા અધિકારીઓ, જેને લઈને વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી. આ અંડરપાસ બંધ કરાયો હતો.
5 દિવસના અંતે વૈષ્ણવદેવી અંડરપાસ છે તે ફરી એક વખત શરૂ કરવામાં આવ્યો છે અને ટ્રાફિક છે તે સામાન્ય થયો છે. મહત્વનું છે કે સાતમ આઠમમાં જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો અને ઓરડાની બેદરકારીના કારણે આસપાસના વિસ્તારના પાણી જે છે તે અંડરપાસમાં છોડવામાં આવ્યા હતા અને તેના કારણે લગભગ 19 ફૂટ જેટલું પાણી જે છે તે અંડરપાસમાં ભરાઈ ગયું હતું. કોર્પોરેશન અને ઓડા સામાન્ય રીતે આ અંડરપાસ જે છે તેમાંથી પાણી તેમના દ્વારા ઉલેચવામાં આવ્યું હતું અને આ પાણીનો નિકાલ જે છે તે નજીકમાં ત્રાગડ ગામ ખાતે કરવામાં આવ્યો હતો. પરંતુ જ્યાં વૈષ્ણવદેવી અંડરપાસ છે તેમાં પણ ખુલ્લા વાયરો છે તે વીજ પોલમાં જોવા મળી રહ્યા છે. તો અંડરપાસ જે છે તેમાં દયનીય હાલતમાં હાલ રસ્તા જે છે તે જોવા મળી રહ્યા છે અને ગંદકીનું સામ્રાજ્ય આ અંડરપાસમાં હવે ફેલાયું છે. ઓડા એ જ્યારે અહીં પાણી છોડ્યું ત્યારે તેમને ખ્યાલ નહોતો કે અહીં પંપ જે છે તે નથી લાગેલા અને પાણીનો નિકાલ નહીં થાય, પરંતુ વરસાદના કારણે અહીં પાણી છોડાયું અને 5 દિવસ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ જ હતી. સાથે જ આ અંડરપાસને પણ બંધ કરવો પડ્યો હતો. કેમેરામેન મનીષ વાણિયા સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.